હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશ, જે 2024માં નવું પાઠ્યપુસ્તક આવ્યું છે, તેનો ચોથો પાઠ દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તે પાઠની સમજૂતી જોઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવી લઈશું. લેખકનું નામ છે ડૉક્ટર જયંત નાર્લીકર. ડૉક્ટર જયંત વિષ્ણુ નાર્લીકર એક મહાન ખગોળશાસ્ત્રી છે. તેમણે વિજ્ઞાનને લગતા કાલ્પનિક વિષયો પર અનેક વાર્તાઓ અને નવલકથાઓ લખી છે. તેમને ભારત સરકાર દ્વારા પદ્મવિભૂષણ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. આ એક સરસ વિજ્ઞાન કથા છે, જેમાં છોટુ નામના એક કિશોરના પપ્પા વિજ્ઞાની છે. છોટુને પપ્પાની જેમ જ સ્પેસ સૂટ પહેરીને અવકાશમાં જવું છે. પપ્પા એને ખંતથી ભણવાની અને મા બાપનું કહ્યું કરવું એવી સલાહ આપે છે. એ પછી છોટું નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવી બેસે છે. એ પછી જે થાય છે તે જાણવું ઘણું જ રસપ્રદ છે. તો અહીંયા એક સરસ વિજ્ઞાન કથા આપણને આપી છે. પાઠની શરૂઆતમાં છોટું અને તેની મા એ બંને વચ્ચેનો સરસ સંવાદ આપેલો છે. છોટું, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો હતો? તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે? એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે. છોટું અને તેની મા વચ્ચે સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો. ત્યાં એટલે ભોયરામાં જવાના રસ્તા તરફ છોટુના પપ્પા એ રસ્તે થઈને દરરોજ કામ પર જતા અને પાછા આવતા. સામાન્ય માણસો માટે એ રસ્તે જવાની મનાઈ હતી. નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બંધી હતી. છોટુના પપ્પા એ ખાસ વ્યક્તિઓમાંના એક હતા. પરંતુ આજની વાત જરા જુદી હતી. આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા. માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોંયરા ભણીનો રસ્તો પકડેલો. આમ તો ત્યાંની સમસ્ત વસાહત જમીન તળે જ વસતી હતી. આ ભોંયરાનો રસ્તો બોગદા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. છોટુએ પોતાના પપ્પાને એ દરવાજામાંથી જતા આવતા જોયા હતા. એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો. બારણા ઉઘડી ગયા, તે અંદર ગયો. તો અહીંયા છોટુના પપ્પા આજે રજા પર છે અને એમનો સિક્યોરિટી પાસ લઈ અને કોઈને પણ ખબર ના પડે તે રીતે છોટું અહીં આવે છે.
તે અંદર ગયો એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણાં વસાઈ ગયા. છોટુએ પાસ લઈ લીધો અને ચારે બાજુ નજર નાખી. ભોંયરાનો રસ્તો હતો, હળવે હળવે ઉપર ચડતો હતો. આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો, પણ ના, આજે એવો યોગ ન બન્યો. રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાતભાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી. પહેલાં જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાઈ. આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે? બીજા યંત્રે એની છબી પાડીને મોકલી આપી, એટલે કે તેનો ફોટો પાડ્યો અને મોકલ્યો. ક્યાંય એક કેન્દ્રીય કચેરીના યંત્રે તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી. આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી. એ તો પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો ગયો. એટલામાં જ ક્યાંકથી એક સામટા 10 ગણવેશધારી એની સામે આવીને ઊભા. એ લોકોએ એને પાછો વાળીને ઘરે લાવી મૂક્યો. મા એની વાટ જ જોતી હતી. અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ. જો કે આજે છોટુના પપ્પા જ એની વારે આવ્યા. તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો આ પ્રશ્ન અપેક્ષિત જ હતો. હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને. મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે. બહારની અતિશય ઠંડી સામે મારું એનાથી રક્ષણ થાય છે અને એના ખાસ પ્રકારના બૂટથી ઉપર ચાલી શકાય છે. ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવી છે. તો છોટુના પપ્પા એને સમજાવે છે કે ત્યાં જવા માટે ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરવો પડે, ખાસ પ્રકારના શૂઝ પહેરવા પડે કે જેથી ત્યાં ઉપરની જમીન પર ચાલી શકાય અને અતિશય ઠંડીથી રક્ષણ મેળવી શકાય. આપણી યંત્રવિદ્યાની સહાયથી આપણે અહીં જમીનની નીચે કૃત્રિમ વાતાવરણમાં વસીએ છીએ. તો જમીનની નીચે જે વસાહત છે તેની વાત કરી છે કે જે કૃત્રિમ વાતાવરણમાં જીવે છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે. એ બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહત્ત્વનું છે તેનો હવે તને ખ્યાલ આવ્યો હશે.
મારા જેવા કેટલાક ખાસ માણસો નિમેલા છે, જે રાત દિવસ એ બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે. મોટા થઈને મને એવું કામ મળશે? છોટુએ પૂછ્યું. હા, પણ એ માટે ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે. છેલ્લું વાક્ય પપ્પાનું નહીં, માનું હતું. બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું. કામની પાળી પૂરી કરીને જનાર ટુકડીના મોવડીએ ટીવીના પડદા તરફ આંગળી ચીંધી. પડદા ઉપર એક ટપકું હતું. મોવડીએ ખુલાસો કર્યો, એ અવકાશમાંના કોઈ તારા નથી, એની મને ખાતરી છે, કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કમ્પ્યુટર જણાવે છે. કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશામાં આવી રહી છે. તો અહીંયા મોવડી એક વાત જણાવે છે, કોમ્પ્યુટર પર એક ટપકું બતાવીને કહે છે કે આ ટપકું પોતાનું સ્થાન બદલે છે અને આપણું કોમ્પ્યુટર જણાવે છે કે એ આપણા ગ્રહ તરફ આવી રહ્યું છે. કોઈક અવકાશયાન તો નહીં હોય? છોટુના પિતાએ પૂછ્યું. અમને એવી દ્રઢ શંકા છે જ. તમે પણ તેના પર નજર રાખજો, મોવડીએ જતાં જતાં સૂચના આપી. છોટુના પિતા વિચારમાં પડી ગયા અને એમને શંકા હતી કે આ કદાચ અવકાશયાન હશે. અવકાશયાન ક્યાંથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજે જીવસૃષ્ટિ ક્યાં હશે? એ શક્ય જ નથી. હોય તોય અવકાશયાન મોકલવા જેટલી સુધરેલી તો ન જ હોય. આપણા પૂર્વજો પણ અવકાશયાન, ઉપગ્રહ વગેરે વાપરતા હતા, પણ આપણે માટે હવે તે શક્ય રહ્યું નથી. પહેલાં જેટલી ઊર્જા જ નથી રહી, એટલે એ બધું પરવડે જ કેવી રીતે? તો અહીંયા છોટુના પિતા તેના વિશે વિચાર કરી રહ્યા છે કે અવકાશયાન એ વાત તેમને શક્ય નથી લાગતી. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. અધ્યક્ષ ભાષણ કરતા હતા. એક યાન આપણી આસપાસ ચકરાઓ લે છે, બીજું હજી દૂર છે, પરંતુ આવે છે અહીં જ. આ યાન પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કોમ્પ્યુટરને લાગે છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈએ. નંબર 1, તમારું શું માનવું છે? નંબર 1 પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. કાગળિયા એકઠા કરતાં કરતાં એમણે બોલવાની શરૂઆત કરી. તેમણે અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી.
હા, જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું. મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. નંબર 1નું કહેવું મને વ્યાજબી લાગે છે, બીજા એક વિજ્ઞાની બોલ્યા. પણ આ યાનને ખોટકાવી નાખવામાં એક જોખમ સમાયેલું છે. એ નકામા થતા વેત તેના મોકલનારાઓને આપણા અસ્તિત્વની ખબર પડી જશે. મને લાગે છે કે આપણે આ યાનોને છંછેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ જ કર્યા કરીએ. તો અહીંયા યાન વિશેની ચર્ચા ચાલે છે કે આ યાનનું શું કરવું. તો અંતે તેઓ એક નિર્ણય લે છે કે આપણે તેને છંછેડવાનું નથી. કેમ? કારણ કે જો તેને છંછેડવામાં આવે તો તેને મોકલનારને જાણ થઈ જાય કે અહીંયા આ ગ્રહ પર કોઈક જીવ અસ્તિત્વ ધરાવે છે. તો એ ખ્યાલ ન આવે તે માટે તેઓ નક્કી કરે છે કે આપણે ખાલી નિરીક્ષણ જ કરવાનું છે. અધ્યક્ષ કાંઈ બોલે તે પહેલાં જ તેમની પાસેનો ફોન રણકી ઉઠ્યો. તેમણે રિસીવર કાને લગાડ્યું અને એક મિનિટમાં જ જાહેરાત કરી, સજ્જનો, એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે. તો આ જે ટપકું જે દેખાતું હતું તે યાન અત્યારે અહીં આવી પહોંચ્યું છે એવી માહિતી આપી. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા. કેટલાક સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો. આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા. અહીંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું. કેવું વિચિત્ર દેખાય છે, એમાં શું હશે? છોટુએ પૂછ્યું. તે કાંઈ હાલમાં તો કહી ન શકાય, હજી આપણે દૂરથી તેનું નિરીક્ષણ જ કરીએ છીએ, પણ એના એકે એક ભાગ ઉપર આપણો કાબૂ છે. અલબત્ત કટોકટીની પળ ઊભી ન થાય તો આપણે કોઈ પણ નિયંત્રણનો ઉપયોગ કરવાનો નથી. યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો. હાથ લંબાતો જતો હતો. ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે તેમ લાગતું હતું. છોટુના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા. એમાંનું એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. જોખમની ઘંટડી વાગી ઉઠી. બધાની જ આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતા ને પપ્પાએ છોટુને બાજુએ કર્યો.
અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી. તો અહીંયા છોટુને એક લાલ બટન દેખાય છે અને એ બટન છોટું દબાવે છે, તેથી તેના પિતા તેના પર ગુસ્સે થાય છે. પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું હતું. એમાં કંઈક બગાડ થયો હતો. National Aeronautics and Space Administration NASA તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલું નિવેદન તરફ સૌનું ધ્યાન ખેંચાયું. મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ 1 અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. નાસાના તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત કામે લાગી ગયો છે અને મંગળના પડ ઉપરથી માટી નમૂના એકઠા કરવા લાગ્યો છે. આ માટીના નમૂનાઓ ભણી વિજ્ઞાનીઓ ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા. આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નનો જવાબ મળવાની શક્યતા એ નમૂનાઓના અભ્યાસ દ્વારા પરખાશે એવી એમને આશા હતી. પણ વાઇકિંગના પ્રયાસ પછી આ બાબતનો જવાબ નકારાત્મક ઠર્યો. મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વિજ્ઞાનીઓને સાંપડ્યો નહીં. તો અહીંયા જે યાન આવે છે તે યાન એવું સાબિત નથી કરી શકતું કે મંગળ ઉપર જીવસૃષ્ટિ છે.
તો અહીં કેટલાક શબ્દાર્થ આપેલા છે. બોગદું એટલે છૂપો રસ્તો. વસાહત, મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ, જ્યાં વસવાટ છે તેવું. નિરીક્ષક, દેખરેખ રાખનાર. કેન્દ્રીય, મુખ્ય જગ્યા. વહારે એટલે મદદે. અપેક્ષિત, જેની ઈચ્છા હોય તેવું. પ્રાણવાયુ, ઓક્સિજન. અદમ્ય, રોકી ન શકાય તેવું. નિવેદન એટલે જણાવવું, માહિતી રજૂ કરવી. અસ્તિત્વ, હયાતી. તંત્રજ્ઞ, તંત્ર અથવા મશીનરીનો જાણકાર.
તો અહીં આપણે આ પાઠની સમજૂતી પૂર્ણ કરી. અહીં સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન આપણે બીજા ભાગમાં જોઈશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.